નમસ્કાર દોસ્તો વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું આજે એક ખૂબ અગત્યની માહિતી તમારી સાથે મારે શેર કરવી છે જે રીતે ગોપાલ ઇટાલિયા ફેસબુક લાઈવના માધ્યમથી એક ખૂબ સરસ મજાની જાણકારી આપી છે ખૂબ સમજવું જરૂરી છે જે રીતે અત્યારે પોલીસ ભરતીના નામે આ લોકો કોભાંડો કરી રહ્યા છે એમના વિશે ગોપાલ ઇટાલિયાએ ખૂબ સરસ માહિતી આપી છે વધારે સમય ન લેતા

એટલે લોકો સુધી કોઈ વાત આપણે પહોંચાડવી હોય તો આપણે પહોંચાડી શકીએ છીએ નહીંતર ટીવીમાં આવા ગંભીર વિષયો આવી ચર્ચાઓ ક્યારેય થતી નથી એટલે લોકો સુધી કોઈ સાચી વાત ક્યારેય પહોંચતી નથી મહત્વની હોય ગંભીર હોય જરૂરી હોય એ વાત ક્યારેય લોકો સુધી પહોંચતી નથી કેમકે ટીવીમાં હિન્દુ મુસલમાન પાકિસ્તાન આવું બધું જ આવ્યા કરતું હોય છે પબ્લિકના જીવન ઉપર અસર પાડતી જે વાત છે એ ક્યારેય આવતી નથી તો આજે એક બહુ ગંભીર બાબત ઉપર મારે ચર્ચા કરવી છે બહુ જ અત્યંત સમજવા જેવો મુદ્દો છે ફરક તો કશો કોઈને કંઈ પડવાનો નથી નથી ભાજપવાળાને પડવાનો કે નથી કોઈને પડવાનો પણ છતાંય આપણો જીવ એવો છે ને કે આપણને એમ થાય કે ચાલો બોલીએ કોઈને કંઈક કહીએ વાત તો મૂકીએ સાંભળવા વાળો કોઈ તો સાંભળશે અને કોઈ નહીં સાંભળે તો આપણા આત્માને સંતોષ થાય કે હું તો બોલો તો સમયસર તો પહેલા મને કોમેન્ટ કરીને બે મિત્રો ખાલી એવું જણાવો કે મારો અવાજ એકદમ સ્પષ્ટ આવે છે કે ઘોઘાટ વાળો અવાજ આવે છે જરાક એક જ મિનિટમાં જો કોમેન્ટ કરશો તો સારું પડશે પછી હું મારી વાતની શરૂઆત કરું બહુ ટૂંકમાં કેમ કે આવી બધી વસ્તુઓ છે ને ટીવીમાં આવતી નથી ક્યારેય નહીં આવે કેમકે મેં ગુજરાતના હાથમાં જગાડવાનો પ્રયત્ન હું તો કરી રહ્યો છું પણ એ જોઈએ આવે ક્યારે શું થાય છે મારા હાથમાં એક કાગળ છે આ કાગળની આ કાગળ છે ગુજરાત પોલીસનો કાગળ છે અહીંયા પોલીસનો સિક્કો છે અહીંયા ઉપર હું વાંચી સંભળાવું છું અહીંયા નીચે જે સહી કરનાર વ્યક્તિ છે અહીંયા અહીંયા સહી છે અહીંયા એ સહી કરનાર અધિકારીનો હોદ્દો છે અધિક પોલીસ મહાનિર્દેશક ટેકનિકલ સર્વિસ અને એસસીઆરબી ખુરશીદ અહેમદ આઈપીએસ છે એની સહી છે અને તેઓ અધિક પોલીસ મહાનિર્દેશક એટલે કે એડિશનલ આઈજી અંગ્રેજીમાં કહી શકીએ આપણે એને ગાંધીનગર પોલીસ ભવનનો લેટર છે આ લેટરમાં આ મને ઇન્ટરનેટ ઉપરથી એક પત્રકારે ટ્વિટર ઉપર ટ્વીટ કરેલું ત્યાંથી મને આ લેટર મળ્યો છે ત્યાંથી મેં ડાઉનલોડ કર્યો ડાઉનલોડ કરીને મેં એની પ્રિન્ટ કાઢી પ્રિન્ટ કાઢીને પછી મેં હવે તમને હું જણાવી રહ્યો છું આ લેટર તારીખ નવ જાન્યુઆરી બે હજાર ના રોજ લખાયેલો છે અધિક પોલીસ મહાનિર્દેશક ડીઆઈજી સોરી ડીઆઈજી હશે કે એઆઈજી હશે એને તમામ પોલીસ કમિશનર અને તમામ પોલીસ અધિક્ષક એટલે કે મહાનગરો હોય રાજકોટ અમદાવાદ સુરત વડોદરા એના કમિશનર અને બાકીના જિલ્લાના ને આ પત્ર લખ્યો છે આ પત્રમાં એવું લખ્યું છે કે વિષય હું વાંચું છું કે ગુજરાત પોલીસ વિભાગમાં પોલીસ સ્ટેશન માટે ઇન્ફોર્મેશન ટેકનોલોજી કાઉન્સમાં આઈટી એક્સપર્ટ ઓબ્લિક કન્સલ્ટન્ટ એટલે કે આઈટી એક્સપર્ટ અથવા કન્સલ્ટન્ટની કુલ છસો ને પચાસ નવી જગ્યાઓ આઉટસોર્સ થી ભરવા બાબત એટલે કે કોન્ટ્રાક્ટ આધારિત ખાનગી માણસો પ્રાઇવેટ માણસો એટલે કે કોઈ કંપની એને નોકરી આપશે હવે આનો આખો હું વાંચું છું બહુ ઇન્ટરેસ્ટિંગ વિષય છે ટીવીમાં ક્યાંય નહીં આવે ટીવીમાં તો હિન્દુ મુસલમાન પાકિસ્તાન આવું બધું જ આવશે પબ્લિકના જીવન સાથે જોડાયેલી ગુજરાતની જનતાના જીવનને અસર કરતી બાબતો પર ટીવીમાં નહીં આવે એટલે હું પ્રયત્ન કરું છું કે લોકો સુધી વાત પહોંચે એમાં લખ્યું છે કે ઉપરોક્ત વિષય અન્વયે સવિનય જણાવવાનું કે સંદર્ભિત ગુજરાત પોલીસ વિભાગમાં આગળ જો તમામ પોલીસ સ્ટેશન માટે ઇન્ફોર્મેશન ટેકનોલોજી કાઉન્સમાં આઈટી એક્સપર્ટ ઓબ્લિક કન્સલ્ટન્ટ કુલ છસો પચાસ નવી જગ્યાઓ આઉટસોર્સ બેસીસ થી ભરવા માટે એલ વન બીડર એલ વન એટલે એનો અર્થ થતો હશે લાયસન્સ વન એટલે લાયસન્સની કેટેગરી હોય એલ વન એલ ટુ એલ થ્રી બીડર એટલે એનું ટેન્ડર ભરવા વાળો માણસ એલ વન બીડર એટલે કે જે કંપની ટેન્ડર ભર્યું છે એ કંપનીને બીડર કહેવાય અને એની પાસે એલ વન લાયસન્સ હશે એ કંપનીનું નામ લખ્યું છે કે મેસર્સ જી એ વેબ વર્લ્ડ પ્રાઇવેટ લિમિટેડ ન્યૂ દિલ્હીને આ જી એ ડિજિટલ વેબ વર્ડ પ્રાઇવેટ લિમિટેડ ન્યૂ દિલ્હીની કોઈ કંપની છે એને વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે સદર સેવા તારીખ એક બે બે હજાર પચીસ થી એકત્રીસ બાર પચીસ સુધી અગિયાર માસ માટે લેવાની રહેશે અને સદર જગ્યાઓ ભરવા માટે એટલે કે ગુજરાતના તમામ પોલીસ સ્ટેશનમાં આઈટી એક્સપર્ટની ભરતી કરવા માટે ઇન્ટરવ્યુ ફોર ધ સિલેક્શન ઓફ કેન્ડિડેટ્સ વિલ બી ડન એટ કન્સર્ન સિટી ડિસ્ટ્રિક્ટ લેવલ ઓફિસીસ એટલે કે તમામ શહેર જિલ્લાઓને અત્રેની કચેરી દ્વારા પસંદ કરેલ એચઆર કન્સલ્ટન્સી એજન્સીના સંકલનમાં રહીને કેન્ડિડેટના ઇન્ટરવ્યુ કરી તેની પસંદગી કરવાની છે ટૂંકમાં બે કંપની છે એક ઇન્ટરવ્યુ લેવાવાળી કંપની છે જેનું નામ છે કન્સલ્ટન્સી કન્સલ્ટન્સી આ જે છે એ ઇન્ટરવ્યુ લેશે ઉમેદવારોના અને એ ઉમેદવારોને નોકરી ઉપર રાખશે જી એ ડિજિટલ વેબ પ્રાઇવેટ લિમિટેડ નામની આઉટસોર્સિંગ કંપની કે જે મેન પાવર સપ્લાય કરે છે હ્યુમન રિસોર્સ સપ્લાય કરે છે એટલે કોઈ એ પાંચ લોકો કામે રાખવા છે પચાસ રાખવા છે વીસ રાખવા છે તો સરકાર કંપનીને કહી દે કે મારે આવા આઈટી એક્સપર્ટ કામે રાખવા છે એટલે આ કંપની જે આઈટી એક્સપર્ટ આપશે હવે ગુજરાતમાં છસો પચાસ જગ્યા ભરવાની છે તો આપણે એમ સમજીએ કે છસો ને પચાસ પોલીસ સ્ટેશનોમાં એક એક આઈટી એક્સપર્ટની નોકરી લાગશે એનો કોઈ પગારય હશે કદાચ એ પગાર જે કંઈ હોય તે પાંચ હજાર હોય કે વીસ હજાર હોય કે પચાસ હજાર હોય હવે એ પગાર કોને મળશે પેલા જીએ ડિજિટલ વેબવર્લ્ડ નામની કંપનીને સરકાર પૈસા આપશે એટલે કે ગુજરાતનું ગૃહ વિભાગ પૈસા આપશે હવે એ ગૃહ વિભાગ જીએ કંપનીને પૈસા આપશે જીએ કંપની પહેલા આઈટી એક્સપર્ટને પૈસા આપશે અને આઈટી એક્સપર્ટે કામ શું કરવાનું છે પોલીસ સ્ટેશનની અંદર આઈટી એક્સપર્ટ તરીકે કામ કરવાનું છે હવે સૌથી મહત્વનો મુદ્દો છે કે પોલીસ સ્ટેશનમાં આઈટી એક્સપર્ટની જરૂર શું કામ છે તો આઈટી એક્સપર્ટની જરૂર કંઈ કમ્પ્યુટરો રિપેરિંગ કરવા માટે તો હોય નહીં કોમ્પ્યુટર રિપેરિંગ કરવા માટે દરેક પોલીસ સ્ટેશનથી એક રિપેરિંગ કરવાવાળા ની જરૂર બિલકુલ ન હોય કેમ કે રોજે રોજ કોમ્પ્યુટરો કે પ્રિન્ટરો ખરાબ થવાના નથી કે સોફ્ટવેર એ રોજેરોજ ડેમેજ થવાના નથી હાર્ડવેર પાર્ટને રિપેર કરવા માટે દરેક પોલીસ સ્ટેશનની અંદર એક કોમ્પ્યુટર એન્જિનિયરની આઈટી એક્સપર્ટની જરૂર નથી સોફ્ટવેર પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે પણ દરેક પોલીસ સ્ટેશનમાં એક કોમ્પ્યુટર સોફ્ટવેર આઈટી એક્સપર્ટની જરૂર નથી તો હવે આ આઈટી એક્સપર્ટો શું કામ કરવાના છે એનો મારો એક અંદાજ છે મારી માન્યતા છે કે આ લોકો જે કોલ ડિટેલ કાઢવામાં આવે છે વ્યક્તિઓની આરોપી હોય ફરિયાદી હોય બીજા ત્રીજા ચોથા પાંચમાં એની કોલ ડિટેલનું કામ પણ આ લોકો કરશે એવું બની શકે કે કોલ ઇન્ટરસેપ્શનનું કામ પણ આમની ઇન્ટરસેપ્શન એટલે કોઈ બે વ્યક્તિના ફોનને પોલીસ રેકોર્ડ જે કરી લે છે સોફ્ટવેરોના માધ્યમથી એ કામ પણ આમની પાસે કરાવવાનું હોય ડેટા એનાલિસિસનું કામ પણ આમની પાસે કરાવવાનું હોય કોને કોને કેટલી વાત કરી કોને કેટલી વાત નથી કરી એ સિવાય બીજી કાંઈ પણ સાયબર ફ્રોડની ઘટનાઓ બને છે એને લઈને કંઈક કામ પણ આ લોકો પાસેથી લેવાનું હોય પણ હવે આટલી ગંભીર પ્રકારનું આટલું સેન્સિટિવ કામ જે વ્યક્તિ પાસેથી લેવાનું છે કે જેમાં કોલ ડિટેલ પણ કાઢાવાની હોય છે કોલ ડિટેલ આવ્યા પછી એનું એનાલિસિસ કરવાનું હોય છે સાયબર ક્રાઇમની ઘટનાનું એનાલિસિસ કરવાનું હોય છે ટેલિકોમ કંપનીઓ જે હોય છે આ ટાવરની કંપનીઓ ઇન્ટરનેટ પ્રોવાઈડ કરતી કંપનીઓ હોય ઇન્ટરનેટ વેબસાઇટો હોય એનું એ બધું જ કામ આઈટી એક્સપર્ટ પાસે પોલીસે કરાવવાનું છે પણ આઈટી એક્સપર્ટ કોનો કર્મચારી છે જી એ ડિજિટલ વેબવર્ડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો કર્મચારી છે સરકારનો કર્મચારી જ નથી હવે વિચાર કરો કે આ જી એ ડિજિટલ વેબવર્ડ નામની કંપની છે એ ગુજરાતના છસો પચાસ છોકરાઓને હાયર કરશે અને કામે રાખશે ભાડે રાખશે એ છોકરાઓની નોકરી પોલીસ સ્ટેશનમાં રહે છે પ્રાઇવેટ કંપનીના માણસો પોલીસ સ્ટેશનમાં બેસીને ગુજરાતના કોઈ પણ માણસની કોલ ડિટેલો કઢાવશે જવાબદાર કોણ વચ્ચે સુરતમાં એક ઘટના બની હતી છાપામાં બે ત્રણ વખત લગભગ અથવા સંદેશમાં આવ્યું હતું કે પોલીસ વાળા ખુદ પોલીસ વાળાઓ અને આજની તારીખમાં ગુપ્ત રીતે તો બધું ચાલુ છે પોલીસ વાળાઓ પૈસા લઈને કોલ ડિટેલ કાઢી આપતા હતા કોઈ પણ માણસ એમ કે મારે ફલાણા નંબરની કોલ ડિટેલ કઢાવી છે તો વીસ હજાર પચીસ હજાર રૂપિયા લઈ અને પોલીસ વાળા પોતાની જે ઓથોરિટી પોલીસને મળી હોય કોલ ડિટેલો કઢાવવાની હોદ્દા પ્રમાણે ઓથોરિટી હોય એ અત્યારે તો ડીસીપી પાસે અને એસપી એલસીબી પાસે છે તો એ ઓથોરિટીનો મિસયુઝ કરીને એક એક નંબરની ડિટેલ કઢાવવાના પંદર પંદર વીસ વીસ હજાર રૂપિયા લેતા હતા અને એ બહુ મોટા પાયે રેકેટ સુરત થી પકડાયું હતું અને પછી એમાં દિલ્હી પોલીસનું ઇન્વોલ્વમેન્ટ થયું દિલ્હીની અંદર એક કોઈ ડિટેક્ટિવ એજન્સી હશે આ જેમ્સ બોન્ડ નથી ઝીરો જીરો સેવન આવતો એમ દિલ્હી મુંબઈ ને ની બધા એટલા મોટા શહેરો છે કે ત્યાં પ્રાઇવેટ જાસૂસી સંસ્થાઓ હોય કંપનીઓ હોય એવી એ કંપનીઓ પાસે કોઈ જાય અને ડિમાન્ડ મૂકે કે મારે ફલાણાભાઈની જાસૂસી કરાવી છે તો એ પ્રાઇવેટ કંપનીઓ જાસૂસી કરી આપે એમાં મોસ્ટલી પતિ પત્નીના કિસ્સામાં અને બે પાર્ટનરોના કિસ્સામાં આમને સામને જાસૂસી કરાવતા હોય છે લોકો તો આવી જાસૂસ કંપનીઓ પણ દેશમાં ખૂબ બધી છે જે ખુલ્લેઆમ કામ કરે છે એટલે કોઈ પોતાના બિઝનેસ પાર્ટનરની જાસૂસી કરાવે ક્યાં કરે છે શું કરે છે કોને મળે છે તો કંપનીને પેમેન્ટ આપે ને કંપની એની જાસૂસી કરે હવે આ જાસૂસ કંપનીઓ જે હોય છે એ પોલીસ સાથે સેટિંગ કરીને કોઈ પણ માણસના નંબરોની કોલ ડિટેલ પ્રતિબંધિત કોલ ડિટેલો કઢાય લે જેમ કે આજે હું છું તો મારી કોલ ડિટેલ કઢાવવાનો કોઈને ભારતમાં હક નથી જ્યાં સુધી મારું નામ કોઈ ગુનામાં આવે ગુનામાં મારા કોલ ડિટેલની જરૂર છે કે નહીં એ બધી જ વસ્તુ લીગલી ઓથોરાઇઝ થાય કોર્ટમાંથી પરમિશન મળે પછી જ મારું કરવું જોઈએ એમ કોઈની ડિટેલ કાઢી શકાય નહીં પણ હવે તો આ પ્રાઇવેટ છસો ને પચાસ માણસો છે જે દિલ્હીની કંપનીને દિલ્હીની કંપનીએ એને ભાડે રાખેલા છે કામે રાખેલા છે કંપની દિલ્હીની માણસ ગુજરાતનો અને નોકરી પોલીસ સ્ટેશનમાં આવો મોટો કાંડ આ ગુજરાતની ભાજપની સરકાર કરી રહી છે હવે તમે સમજો કે હજારો બેનો દીકરીઓના મોબાઈલ નંબરો છે આ પ્રાઇવેટ માણસો છે આ તો કંપનીએ કામે રાખેલા છે કાલ કોઈ એવું કે છે કે મને આટલી છોકરીઓના નંબરો ઉપરથી કોલ ડિટેલ કાઢી આપો તો આ લોકો તો પાંચ હજાર લઈને કાઢી આપશે જવાબદારી કોની અનેક મહિલાઓના પતિ પત્નીના કેસો પોલીસ સ્ટેશનમાં ચાલતા હોય છૂટાછેડાની અરજીઓ પોલીસ સ્ટેશનોમાં ગઈ હોય કોઈ બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડના કિસ્સાઓ પણ પોલીસ સ્ટેશનમાં ગયા હોય એ સિવાય અનેક પારિવારિક સમસ્યાઓ બે ભાઈઓ વચ્ચે લડાઈ ઝઘડો હોય પ્રોપર્ટીનો એ કેસો ત્યાં ચાલતા હોય હવે આ બધા કેસોની અંદર આઈટી એક્સપર્ટો ઓલરેડી પોલીસનો અનુભવ કંઈ કોઈને હારો નથી ગુજરાતમાં તમામ પોલીસ વાળાના કામોનો અનુભવ કોઈ નાગરિકને કંઈ બહુ મજા આવી જાય ખુશ થઈ જાય એવો અનુભવ નથી ઉપરથી આ પ્રાઇવેટ આઈટી એક્સપર્ટોને હવે નોકરી મળશે પોલીસ સ્ટેશનમાં આ માણસો પતિ પત્નીના બહેનો દીકરીઓના છેડતી બળાત્કારના કેસમાં ભાઈઓ ભાઈઓના લડાઈ ઝઘડામાં ગમે તેવી કોલ ડિટેલો કાઢી અને એકાબીજાને બ્લેકમેલ કરી અને પૈસા નહીં પડાવે એની જવાબદારી કોની આ તો પૈસા પડાવવાનો નવો રસ્તો છે કેમ કે આ તો પ્રાઇવેટ માણસ છે પોલીસ સ્ટેશનની અંદર પ્રાઇવેટ માણસ હોવો જ ન જોઈએ એક તો ઓલરેડી બધે જ ભાજપ વાળાએ પ્રાઇવેટાઇઝેશન કરી નાખ્યું છે તમામ જગ્યાએ પ્રાઇવેટ માણસો મતલબ કંપનીના માણસો સરકારના નહીં એટલે એની એમ કોઈ જવાબદારી ન હોય કેમ કે એને સસ્પેન્ડ થવાનો ડર ન હોય ડિસમિસ થવાનો ડર ન હોય એની બદલી થઈ જવાનો એને ડર ન હોય કેમ કે આમ પણ પ્રાઇવેટ માણસ છે એને ડર શું વાતનો લાગે સરકારી નોકરી હોય તો કદાચ બદલીનો ડર લાગે ટ્રાન્સફર થઈ જવાનો સસ્પેન્ડ થવાનો ડર લાગે નોકરી વહી જવાનો ડર લાગે હવે આ તો પંદર વીસ પચીસ હજારમાં કંપનીએ કામે રાખેલો માણસ હશે તો ધરાય ધરાયને તોડબાજી થશે બ્લેકમેલિંગ થશે આજે મને કંઈ ફરક પડતો નથી અમે તો પોલિટિશિયન માણસો છીએ પણ નોર્મલ માણસ છે આજે સ્વાભાવિક છે કોઈ દીકરા દીકરી ભણતા હોય તો એકાબીજા સાથે ફ્રેન્ડશીપમાં ફોનમાં વાત કરતા હશે કાલે આ આવા પ્રાઇવેટ માણસો પોલીસ સ્ટેશનમાં બેસી કોલ ડિટેલો કઢાવી છોકરા છોકરીને બ્લેકમેલ કરીને પૈસા પડાવશે તો જવાબદાર કોણ તો એટલો બધો ગંભીર પ્રકારનો આ વિષય છે જો કે ગુજરાતની ટીવીમાં નહીં આવે કેમ કે ટીવીમાં આપણને બધાને હિન્દુ મુસલમાન પાકિસ્તાન કેરળ અફઘાનિસ્તાન આવું જ જોવું ગમે છે આપણા જીવન સાથે જોડાયેલી કોઈ સારી વાત જોવાનું આપણને પસંદ નથી એટલે ટીવી આપણને બતાવશે પણ નહીં ક્યારેય એટલે હિન્દુ મુસલમાનમાં આપણી પેઢીઓ ભલે બરબાદ થઈ જાય પણ આપણે કોઈ સુધરવા માંગતા નથી પણ સરકારે આપણને આપણને ક્લચમાં લેવા માટે આપણને દબાવી દેવા માટેનો આખો એરેન્જમેન્ટ કર્યું છે છસો ને પચાસ જેટલા છોકરાઓ આઈટી એક્સપર્ટ તરીકે ગુજરાતના પોલીસ સ્ટેશનોમાં લાગશે એના હાથમાં પોલીસ લેવલની સત્તાઓ આવશે એ માણસો પોલીસ નહીં હોય એ માણસો સરકારી પણ નહીં હોય પ્રાઇવેટ માણસો પ્રાઇવેટ કંપનીએ મૂકેલા માણસોના હાથમાં પોલીસ સ્ટેશનની સત્તા આવશે પીઆઈની આજુબાજુમાં ફરતા હશે પીએસઆઈ સાથે ફરતા હશે પોલીસ સ્ટેશનના કોમ્પ્યુટરોના એક્સેસ એમની પાસે હશે આઈડી પાસવર્ડ એમની પાસે છે અને પછી એ લોકો એ આઈડી પાસવર્ડથી કોલ ડિટેલોથી કોલ એનાલિસિસથી સાયબર ફ્રોડથી બીજી ત્રીજી રીતે બ્લેકમેલિંગ કરી અને મજા આવે એટલા પૈસા પડાવશે અને કોઈ ફરિયાદ સાંભળવા વાળું નહીં હોય એટલે આઈટી એક્સપર્ટની જો જરૂર હોય પોલીસ સ્ટેશનોમાં તો પણ એની ભરતી સરકારી ભરતી થવી જોઈએ સરકારી કર્મચારી હોવો જોઈએ એની ઉપર સરકારનો કંટ્રોલ હોવો જોઈએ અને આટલા મોટા છ કરોડ લોકોના ગુજરાતમાં છસો પચાસ આઈટી એક્સપર્ટની ભરતી આઉટસોર્સથી કરવામાં આવે છે તો એ આઉટસોર્સ વાળી કંપની પાછી દિલ્હીની છે ગુજરાતની કોઈ કંપનીને ટેન્ડર નથી મળ્યું આઉટસોર્સ તો છે જ છે પણ કંપની પણ દિલ્હીની તો દિલ્હીની કંપનીનું ગુજરાત પોલીસમાં શું કામ છે આની જવાબદારી કોની હવે આ બધા જ માણસો આપણે હવે પોલીસ વાળા હશે કે ભાજપના જે લુખાઓ હશે ભાજપના હલકાઓ બધા એ આ મારો વિડીયો જોયા પછી બચાવ કરશે આમ છે ને તેમ છે ને ભાજપના લુખાવન મારે પૂછવું છે કે આઉટસોર્સ થી એટલે કે અગિયાર માસના કરાર આધારિત ટીઆરબી જવાનો રાખ્યા છે જે પોલીસ નથી જે સરકારી કર્મચારી પણ નથી ટીઆરબી જવાન જે સફેદ કપડા અને વાદળી પેન્ટ પહેરીને બધા શહેરોમાં ઉભા હોય આજ પબ્લિકનો અનુભવ શું છે એ તો આઉટસોર્સ થી આવેલા છે કંપનીઓ એ રાખેલા છે ટ્રસ્ટો બનાવ્યા છે ભાજપના માણસોના ટ્રસ્ટ બનાવ્યા છે એમાં ટ્રસ્ટી બધા ભાજપના માણસો હોય પછી એ ટ્રસ્ટ દ્વારા ટીઆરબી જવાનોને કામે રાખવામાં આવે એનો પગાર ટ્રસ્ટ ચૂકવે અને ટ્રસ્ટના પગાર ઉપર એ માણસો કામ કરે છે ટીઆરબી જવાન આજે આખા ગુજરાતમાં ટીઆરબી જવાનોને લઈને પબ્લિકનો શું અનુભવ છે સારો અનુભવ છે કે ખરાબ કોને કેવા જવાનું આજે ટીઆરબી પોલીસ બની ગયા છે કેટલી જગ્યાએ માર મારી લે છે કેટલી જગ્યાએ પૈસા લઈ લીધા હોય એવી ઘટના બની છે કેટલી જગ્યાએ તોડબાજી થઈ હોય એવી ઘટના બની છે જે ટીઆરબી પોલીસ જ નથી જે ટીઆરબી સરકારી કર્મચારી જ નથી એ હવે પોલીસ જેવા બની ગયા છે તો હવે બાકી રહી ગયું હતું તો આઈટી એક્સપર્ટના નામે લૂંટફાટ મચાવવા માટે છસો ને પચાસ આઈટી એક્સપર્ટની આઉટસોર્સથી એટલે કે કંપની દ્વારા માણસો ભાડે રાખવામાં આવશે અને ગુજરાતના છસો પચાસ પોલીસ સ્ટેશનોમાં એક એક માણસ મૂકવામાં આવશે હવે એ આઈટી એક્સપર્ટ આવનારા ભવિષ્યમાં બની જશે આમ દાદાગીરીથી કે ભાઈ નહીં થાય જાય નથી કરી દેવું ખોટી કોલ ડિટેલો કોઈની કઢાઈ લેશે મોબાઈલ ચોરીના અનેક કિસ્સાઓ બને છે એમાં એમાં પણ કેટલા બધા કાંડ થાય છે કે જે તે વખતે પોલીસ સ્ટેશનને આપણે ફરિયાદ લખાવા જઈએ તો પોલીસ આપણે મોબાઈલ ચોરીની ફરિયાદ ન લખે પણ એવું કહે કે ભાઈ તમારે તમારો મિસયુઝ ન થાય એટલા માટે જ લખાવી છે ને ફરિયાદ એટલે પેલો અરજદાર બચારો ભોળો સીધો માણસ હા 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 એટલે પેલું ફોર્મ આપે આખું પ્રિન્ટેડ છાપેલું એમાં લખી દે મારો મોબાઈલ ગુમ થઈ ગયો આમ થઈ ગયો તેમ થઈ ગયો હાવ છેતરવાની ઘટના છે જે મોબાઈલ ચોરી થયો છે એની અરજી ગુમ થઈ ગયા એની હોવી જ ન જોઈએ છતાંય લઈ લે છે પછી શું થાય છે બે પાંચ દસ ધક્કા ખાય ને માણસ થાકીને છોડી દે નવો મોબાઈલ લઈ લે ધંધે લાગી જાય પછી જૂના મોબાઈલ શું થાય છે મારા જાણવામાં એવું આવ્યું છે કેમ કે મારા પોલીસમાં ખૂબ બધા મિત્રો છે મેં નોકરી કરી મારા જાણવામાં એવું આવ્યું છે કે જે બહુ મોંઘા મોબાઈલ હોય આઈફોન હોય સેમસંગના ઊંચી સિરીઝના મોબાઈલ હોય એની ઉપર તો નજર રાખવામાં આવે છે ઘણી વખત એની છ મહિને આઠ મહિને કોલ ડિટેલ આઈએમઆઈ નંબર ઉપરથી કઢાવવામાં આવે ને જો એ મોબાઈલ પાછો આવી જાય છ મહિને આઠ મહિને ત્યાં સુધી પેલો માણસ ભૂલી ગયો હોય છે પછી એ માણસને કઈ મોબાઈલ મોબાઈલ આપવાના બદલે મોબાઈલ પાછો લાવી અને ખબર નહીં કોણ ક્યાં લઈ જતો એ રામ જાણે જે સિમ્પલ સિમ્પલ પંદર વીસ પચીસ હજારના મોબાઈલો હોય એમાં તો કોઈ ધ્યાન નથી આપતું તો ઓલરેડી પોલીસ સ્ટેશનમાં પબ્લિકનો અનુભવ ખૂબ જ ખરાબ છે હવે એમાં આઈટી એક્સપર્ટના નામે કંપનીના માણસો પ્રાઇવેટ માણસો ખાનગી કંપનીના માણસોને પોલીસ સ્ટેશનમાં બેસાડવા માટે આ ગુજરાતની ભાજપની સરકારે ચાલુ કર્યું છે પબ્લિકનો આત્મા જાગે તો ઠીક છે બાકી મારી જેવા માણસને તો કાંઈ તકલીફ પડવાની નથી ક્યારે અમે તો અમારું અમારું જ્યાં તકલીફ હશે ત્યાં લડી લેશું પણ પબ્લિક વિચારે કે આ બધું શું ચાલી રહ્યું છે પોલીસ સ્ટેશનની અંદર પ્રાઇવેટ માણસોની નોકરી ઓલરેડી ટીઆરબી પ્રાઇવેટ છે તો ટીઆરબી પ્રાઇવેટ હવે આ આઈટી એક્સપર્ટ પ્રાઇવેટ કાલે તો પીએસઆઈ પ્રાઇવેટ આવવા લાગશે જો પબ્લિક વિરોધ નહીં કરે તો કે ત્રણ કંપનીઓ છે એ ટેન્ડર ભરશે અને જે કંપનીનું ટેન્ડર લાગે એને હજાર પીએસઆઈ ઉધડા આપી દેવાના પછી પીએસઆઈ ની ભરતી એ કંપની કરે પીએસઆઈ નો પગાર એ કંપની આપે અને નોકરી કંપની નક્કી કરે આ તો એવી વાત થઈ મામલતદાર ઓફિસોમાં અને કલેક્ટર ઓફિસોમાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓ જે કઈ બેસે છે એનો અનુભવ કેવો છે પબ્લિકને કેમ કે એની તો નોકરી જ તે કોન્ટ્રાક્ટ આધારિત છે તો કોન્ટ્રાક્ટ કર્મચારી કેટલી ગંભીરતાથી કામ કરી શકશે કેમ કે એની જોબની સુરક્ષા નથી એની નોકરી આજે છે કાલે નહીં હોય તો એ તો એ માણસ બચારો પોતાનું પરિવાર પાલવા માટે ક્યારેક કંપની કહેશે તો બે ખોટા કામ કરશે કેમ કે એને સસ્પેન્ડ થવાનો ડર નથી આ હદે પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે પોલીસ સ્ટેશનની અંદર આઈટી એક્સપર્ટના નામે પબ્લિકની ગુપ્ત માહિતી પબ્લિકના અંગત જીવનની માહિતી એમાં મને તો ખાસ કરીને મોટો ચિંતાનો વિષય છે બેનો દીકરીઓના મોબાઈલ નંબરો આજે સોશિયલ મીડિયામાં ખૂબ તકલીફ છે જ ફેસબુક આઈડી ઇન્સ્ટાગ્રામ આ તેને લઈને હવે ઉપરથી આ આઈટી એક્સપર્ટના નામે આવીને બેસશે આ માણસો આડા આવળા ધંધા કરશે એની જવાબદારી કોની આ જી એ ડિજિટલ વેબવર્લ્ડ કંપનીની કે પછી એચઆર કન્સલ્ટન્સીની કે અહીંયા સહી કરનાર ખુરશીદ અહેમદ આઈજી સાહેબની કે ભાજપના લુખાઓની કે ભાજપના આઠ કે મુખ્યમંત્રીની કોની જવાબદારી અને આવું શું કામ કરવું છે કંપનીના માણસો પોલીસ સ્ટેશનમાં શું કામ તો દોસ્તો વિચારો યોગ્ય લાગે તો વાત લોકો સુધી પહોંચાડો નહીં તર આપણા બધાનો હાથમાં સુતેલો છે આપણને બધાને કોઈને કંઈ ફરક પડતો નથી મને શું મળશે મારું શું એનાથી વિશેષ આપણે કંઈ અમે વિચારતા નથી હમણાં હમણાં તો ભલે હવનું હાલતું હવે આ કંપની છે જી એ ડિજિટલ વેબવર્લ્ડ પ્રાઇવેટ કંપની એ સાડા છસો છોકરાઓને આઈટી એક્સપર્ટ તરીકે નોકરીમાં લગાડશે તો એક છોકરાનો મિનિમમ આપણે પગાર ગણીએ વીસ હજાર રૂપિયા આજના સમય પ્રમાણે અને કેમ કે સરકારી ઓફિસમાં લાગે છે તો એક છોકરાનો વીસ હજાર પગાર ગણીએ તો ઓછામાં ઓછા મહિને ખાલી હા ઓછા વીસ હજાર તો નહીં હોય વધુ હોવો જોઈએ ઓછામાં ઓછા એક કરોડ અને ત્રીસ લાખ રૂપિયા સરકારમાંથી દર મહિને કંપનીના એકાઉન્ટમાં જશે જી એ ડિજિટલ વેબ વર્લ્ડ અથવા એચઆર કન્સલ્ટન્સી જે લોકો એ કંપનીને પૈસા મળશે પછી કંપની આ છોકરાઓ જે કઈ આઈટી એક્સપર્ટના નામે લગાડ્યા છે એને જે કંઈ ચૂકવે તે તો આપે ને દસે આપે સાતય આપે વીસે વીસ પૂરેપૂરા પૈસા તો ક્યારેય મળવાના નથી કેમ કે એ બધી જ જે પ્રાઇવેટ કંપનીઓ છે જેને સરકારમાં માણસો લગાયા છે એ બધી જ કંપનીઓ પૂરો પગાર આપતી નથી આમને પૂરો પગાર નહીં મળે હવે પૂરો પગાર નહીં મળે એટલે આ લોકો શું કરશે કોઈપણ રીતે પબ્લિકને હેરાન કરીને બ્લેકમેલ કરીને કોલ ડિટેલો કાઢીને આમ તેમ કરીને ડરાવી ધમકાવીને તમારી આમ કરાવી નાખવું કોલ રેકોર્ડ કરી લઉં કોલ ડિટેલ કઢાઈ નાખું કોઈ છોકરો હોય તો એની કોઈ ફ્રેન્ડ હોય ગર્લફ્રેન્ડ હોય એને લઈને બ્લેકમેલ કરીને કોઈ છોકરીને બ્લેકમેલ કરીને કોઈપણ રીતે કંઈ પણ રીતે તોડબાજીઓ ચાલુ થશે શું કામ પૂરો પગાર તો મળવા જ નથી પૂરો પગાર કેમ નહીં મળે કેમ કે કંપનીના માણસો છે તો સરકારને આઈટી એક્સપર્ટની જરૂર હોય તો ડાયરેક્ટ ભરતી કરવી જોઈએ સરકારી ભરતીની જાહેરાત આપો ભલે બે વર્ષ ભરતી પ્રક્રિયામાં સમય લાગે પણ સરકારી માણસની ભરતી કરો ને આઈટી એક્સપર્ટ નામનો અને એની બદલી પણ થયા કરે ઘડીક આ જિલ્લામાં ઘડી પહેલા જિલ્લામાં ઘડીક બીજા જિલ્લામાં બદલી થતી રહે તો કર્મચારીને પણ અલગ અલગ જિલ્લાનું નોલેજ મળે અલગ અલગ અધિકારી સાથે કામ કરવાની તક મળે અને અલગ અલગ નોલેજેબલ આઈટી એક્સપર્ટનો લાભ પણ અલગ અલગ જિલ્લાને મળે એવું કરવાને બદલે આ ભાજપની આઠ પાસ ટોળકી પબ્લિકને હવે એક નવા તકલીફ આપે એવા સિસ્ટમ તરફ લઈ જઈ રહી છે રોજે રોજ આવું થઈ રહ્યું છે કોઈને કંઈ ફરક પડતો નથી ભગવાન સૌને સુખી રાખે એવી પ્રાર્થના સાથે જય જય ગુજરાત આ વિડીયોને વધુમાં વધુ શેર કરવાની દોસ્તો જવાબદારી તમારી બને છે જે રીતે ગોપાલ ઇટાલિયા વાત કરી છે એ બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો E